Hello guys, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આપણે દાતાર આવ્યા, પાંચ વાગે નક્કી થયું હોય, સાડા પાંચ જેવું થયું હોય. ધીરે ધીરે ચડવાનું ચાલુ કરી દીધું હે. અને ભાઈ કહો કંઈક નજારો હે. બસો પગથિયા ચડી ગયા હવે બધું છે ને. જો સુરત દાદા ધીરે ધીરે દેખાય. જો કે ભાઈ આવકમાં કોઈ નથી અને જાવકમાં ઓલા બે ભાઈની છે એ જ, બાકી કોઈ છે નહીં. હું ને જેની જ જાય, જો હાઈલા જાય, બે જ જણા છીએ. ધીરે ધીરે મજા કરતા જાવ અને વરસાદી વાતાવરણની મોજ માણતા જાવ. અને જો અહીંયા ઓલું ઝરણું છે ને એ નીકળ્યું છે ને, તો જો એનો એક અવાજ આવે, બાકી ચકલીનો ને એનો બધાનો અવાજ આવે, બીજો કોઈ આવતો છે નહીં. આ જો કંઈક નાનું એવું કંઈક છે, શું છે એ આપને ખબર નથી. જો પાણી ભરાઈ ગયું છે, તળાવ જેવું પાણી આવે છે જો અહીંથી પાઇપમાંથી, અને કોઈ છે નહીં. જો મજા જ આવે ભાઈ, એકલા હોય એટલે કાંઈ જિંદગીમાં કાંઈ ઘટે જ નહીં. જેના ભાઈનો ફોન આવ્યો કે આપણે દાતાર જવું છે, અમે કીધું હાલો. નવરા હતા, કાંઈ કામ જેથી વહેલા વહી હતા, એટલે હાલ્યા જઈએ. હવે આવતી વખતે જોઈ કેટલા ખાવામાં હે. નીચે પૂછ્યું તો એમ કીધું કે આજ તો ગુરુવાર છે એટલે માણસો હશે, એવું બધું છે. અને આપણે હવે કંઈક આવું દેખાય, કોક નજારો દેખાય છે અહીંથી. કેટલા પગથિયા ચડે આપને કઈ ખબર નથી. અને જો ભાઈ આવું મસ્ત મજાનું વાતાવરણ હે, કડે ચડવાનું ચાલો. જો કઈ કવો અહીંથી દેખાય, વાં ઊભા હતા ત્યાંથી કઈ હરકો દેખાણો નહીં, તમને અહીંથી બતાવી દઉં. એક નંબર ભાઈ વાતાવરણ લાગે. જો જનાભાઈ ચીડે જાય. જો ભાઈ પંદરસો કે એમ બારસો પગથિયા આપને ખબર નથી. કંઈક આવો નજારો હે ભાઈ, એક નંબર વાતાવરણ હે. પેલો પોરો ખાઈ લઈએ હવે, પેલો પોરો ખાઈ લઈએ પછી ધીમે પાછા ચાલુ કરીએ ચડવાનું, ક્યાં ઊભા નથી રહ્યા. જો એક વાં હે ને, જો ઝૂમ કરીને બધું, જો એક વાં તળાવ છે, બીજું ક્યાંય દેખાતું નથી. અને અહીંયા ભાઈ નદી હરી જતી હોય ને એનો અવાજ આવે.
ચાલો પાછા ચડવાનું ચાલુ કરી દે.
હવે એ મારે તમને ભણકારા માટે આમાં છે કે હવે જ અમે ચેક કરી. શું વાત છે? હોય હો આમાં.
જે ઝરણું ચાલુ થાય જોવા જડી ગયું. હા, એક નંબર. આહાડી બીજ મુબારક ખૈલાને ટમકારો. જે પબ્લિક આવક અને જાવકમાં છે ભાઈ. ધીરે ધીરે હાલ્યા જાય, ચડવાનું ચાલુ કરી દીધું. અડધે પૂગી ગયા એવું મને એવું લાગે. હવે હાથી પથ્થર પાસે પૂગવા આવ્યા છે. અને વાંદરાને એવું કંઈ જોવા નથી જતું ભાઈ. ફૂલ મોજ આવે છે એમ, અતિ આનંદ. સ્વર્ગમાં વહી હોય ને ભાઈ એવું લાગે, મજા જ મજા હે. તો સરસ મજાનો આપને મોરલો જોવા મળી ગયો હે. એવું હે જે હમું જોવે. અને એક દરગાહ કઈ આપને ખબર નથી, ત્યાં પહોંચી ગયા. અહીંયા પીછા જો એક નંબર, અહીંયા કેવડા મોટા પીછા. જો ભાઈઓની હિલા આવે ધીમા ધીમા. અહીંથી અડધે પૂકી ગયા છે, ત્યાંથી કંઈક આવું દેખાય. અને જો ભાઈ વાંથી એક જ દેખાતો તો હવે બે દેખાય.
કેમ બસ?
એ પાછું એક જણું જોવા ચડી ગયું અહીંયા ઉપરથી હાયલું આવે. જો ભાઈ હાયલા આવે. દેવના મંદિર પાસે આવી ગયા, જે સામે રહ્યું મામાદેવનું મંદિર. એ બધે હાલ્યા જાય ધીરે ધીરે. મસ્ત મસા મસ્ત મજાના સત્તરસો સાડી સત્તરસો પગથિયા ચડી ગયા છે. હવે બે હજાર બાકી છે, ચડી જાય એટલે દાદા બાપુની જગ્યાએ પૂગી જાય. અને ભાઈ કોઈ હે જ નહીં ભાઈ, અને પાછળ ભાઈ કોઈ છે નહીં. હું ના જેના ભાઈ છીએ બે એકલા એકલા જાય. અને વાદળ છાયું વાતાવરણ છે ભાઈ, વરસાદ. અને જો સૂરજ નારાયણ ધીમા ધીમા આથમી જાય એવું બધું છે. અને ભાઈ ફૂલ મજા કરવાની સાંજે આવવામાં, ભલે જેટલા માણસ હોય એટલા. દરબાર દાતાર બાપુની દયા હશે આપણે ભેગા તો મજા આવે. બાકી પાછળ જે ભાઈઓની હાલ આવતા હતા હશે જ લગભગ એ એવું બધું છે. તો હાલો ધીરે ધીરે ચડવાનું ચાલુ કરી દે પાછું.
આ કંઈક ભાઈ હે, આ ભાઈ શું હે આ?
સેતુડા.
હે રામ શું કહેવાય?
રામણા કહેવાય ને સેતુડા કહેવાય ને.
જો ભાઈ આવી રીતે હે, આ પાકા હોય ને એ ખાવાના હોય, કાચા હોય તુરા લાગે. તો આપણે લઈ લીધા હે, જેના ભાઈ લઈ લીધા હે. જો કે જેના ભાઈ બતાવો તો આપણે લઈ લીધા હે. ચાલો હવે પાછું ધીરે ધીરે ચડવાનું ચાલુ કરી દે. જો ભાઈની આપણે ભેગા હતા એ જો આવે હે, જો રિયાવા હવે સરસ મજાનો જો સામે ધૂણો હે એનો નજારો દેખાય છે. જો અમારા જેના ભેગા જાય. અને આ પરબ આવી ગયું છેલ્લું પાણીનું. અને વાં ભાઈ દરગાહ છે. જો માંથી પગથિયા અહીંયા ચડ કરી દીધું હે ચાલુ. જેના ભાઈ કે ઓલું હે ને અઘરું પડે, આ હેલું પડે, એટલે અહીંથી કરી દીધું હે ચાલુ. જો પાણી આવે છે ભાઈ, હાલ્યા જાય, મજા કર્યા જાય. અને ઓલું ભાઈ એ ભાઈ એક નંબર મીઠું હે એટલે ખાતા જાય. જો કઈ કવો નજારો આવ્યા હી, લોબાને એક બાકી હે એમ બધા કે ભાઈ ને. અને ભાઈ જો વાદળા એક નંબર ભાઈ, ફૂલ સ્વર્ગ મેં આ ગયા હોય ને એસા લગતા હે ભાઈ. એક નંબર ભાઈ, મજા આવી હે ગજબની. ગઈ ગયા હે ધીરે ધીરે. ત્યાં ભાઈ નદી એવું આવ્યું હે. અને ભાઈ ચકલીઓના કિલકિલાટ એક નંબર ભાઈ, ધોમ મજા આવી છે. આપણો ધક્કો વસૂલ થઈ ગયો ભાઈ કસમથી. જો આવી ગઈ ગૌશાળા, બહુ અનેરો ભાઈ મજા જ આવી છે ભાઈ, ફૂલ એક નંબર એમ કયો ના તોય હાલે. અને જે આ ભાઈ બતાવું ભરેલી છે કે નહીં એને ખબર નથી. ત્યાંથી જવાય તો જ રસ્તો બંધ કરી દીધો હે, આગળથી ક્યાંથી જવાય છે આપને ખબર નથી. જ્યાં અહીંયા ચારો ને એવું બધું રાખ્યું છે. ગાયને વાછટું ન લાગે એના હાટું જો આ પ્લાસ્ટિક ને એવું બધું બાંધેલું છે. હાલો જાય અહીંથી હવે ઉપર થોડુંક જ છે, જો માં આવી ગયું છે. અને પાછું ભાઈ હજી એક તમને અંજારો બતાવી દઉં મસ્ત મજાનો. હાલ ચાલુ થઈ ગઈ. અને ભાઈ આ જો વાયુ ભરાવાનું ભરાઈ ગઈ લાગે એવું લાગે.
પુક્ષુતા ત્યાં લોબાન પૂરી થઈ જાય, જેના ભાઈનું કહેવાનું એવું છે. અને ભાઈ અમે જૂની બાજુથી આવ્યા છે, એટલે ભાઈ ચડવામાં કેલી પડે. તો ભાઈ તમને બતાવું ઢાળ, ભાઈ ફૂલ ઢાળે, હજી એક આ ઢાળે. અને જે દાતા દે એની ઈચ્છા હતી તો આવી ગયા અમે દાતાર જેના ભાઈની. એક નંબર હે ભાઈ, હાલ્યા જાય. અને એક બાજુ પાણી જતું હોય. હા, જો ભાઈ ઉપલા દાતારથી કંઈક આવી રીતે નજારો થાય.
ઓલો છેલ્લો ડુંગર છે ને, અહીંયા મા કાલીમાં છે.
જો ગુરુદત્ત મહારાજ, અંબાજી, અને વાં છેલ્લો ડુંગર છે ને એ કયું હે છે ને એ નહીં, ઓલો છેલ્લો ડુંગર
ગુરુદત્ત મહારાજ, અંબાજી, મહા મહાકાલી માના.
મહાકાલી માતાજીનો હે. અને કંઈક ઉપરથી કંઈક આવો નજારો ભાઈ દેખાય છે. જો પ્રસાદી આપણે લઈ લીધી છે, ભાત હે, દાળ હે, શાક હે, ગાંઠિયા, રોટલી ને ગુંદી. હાલો પ્રસાદ લઈને પછી તમને મળીએ. અમે બધાએ પ્રસાદી લઈ લીધી છે, દર્શન નિરાયતે થઈ ગયા છે, પ્રસાદી લઈ લીધી છે અમે. હવે જો ભાઈ કેટલા વાગ્યા છે ખબર હે? સાડા સાત જેવું થઈ ગયું છે અને અમે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. અડધી પોણી કલાકમાં અમે કદાચ નીચે પૂકી જાઉં એમ કહે છે, પછી ખબર નહીં રસ્તામાં જો સિંહ જડી જાય જોવા તો થોડીક વાર ઊભા રહી જાઉં, બાકી હાલતા થઈ જાઉં પાછા. તો હાલ ઉતરીએ ને ભાઈ કંઈક આવું દેખાય અહીંથી. જારી ટોલી છે આ ઈ હે. તો સારું હાલો અમે હવે નીચે જાય. જો અમે ઉતરવાનું ચાલુ કરી દીધેલું છે અને કાંઈ ભાઈ કાંઈ નજારો કાંઈક આવો દેખાય. ધીરે ધીરે ઉતરવા ઉતરવા માંડ્યા છે. હાથમાં લઈ લીધો હે બળગ્યો ભાઈ, કે જનાવર બનાવર આવે તો અને હાટું બળગ્યો લઈ લીધો હે. જે થાય હવે હાલ્યા જાય ધીમે ધીમે. જાતા વખતે ઉતરતા વખતે પેલું પાણીનું પરબ આવી ગયું છે અને હાથી પથ્થર આવી ગયો છે. અને આ રહી જો જો બીજું પાણીનું પરબ આવી ગયું છે પાછું. હવે એક હવે એક પાણીનું પરબ આવે ને એટલે પછી નીચે પૂગી ગયા. જો આ રહ્યું બીજું પાણી પરબ આવી ગયું. જા કોઈ છે નહીં અહીંયા. જય દાતાર બાપુ. હવે છેલ્લો પાણીનો પરબ આવી ગયો છે. હવે અહીંથી કંઈ આઘું છે નહીં. જો અમે આ દાતાર આવતા હતા ને તે રસ્તામાં અમે સિંહ જોયો, પછી કાંઈ વિડીયો ઉતારવાની ભાઈ ફાટતી હતી એટલે આપણે કાંઈ જોયો બોયો નથી. એક નંબર એક સિંહ હતો, રોડ ક્રોસ કર્યો એ જોયો. જેના ભાઈએ કાંઈ જોયો નહીં, મેં જોયો ભાઈ રેડી થઈ ગયું. રાતે હવે કોઈ દી બે જણા હોય ને એટલે આવવાનું નહીં ભાઈ, ચાર પાંચ જણા હોય ને તો જ તો જ દાતાર આવવાનું, બાકી આવવાનું નહીં રાતે હો ભાઈ. ચોખ્ખી મનાય છે.
અમને તો અનુભવ થઈ ગયો એટલે અમે તમને કહીએ તો ભાઈ રાતે હે ને કોઈ ન આવતા મહેરબાની કરીને હો ભાઈ. તો અમારો આ દાતારનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. જય દાતા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.